એ આવું.
આવો આવો ભરતજી, સરપંચ, બે બે હું પાણી લે.
હા ફૂમતા કાકા.
ના, પાણી નહીં લાવવું, અર્જન્ટ વાત છે ને એટલે બેસી તમે.
બોલો.
હવે ફૂમતા કાકા, મારું શું કહેવું છે કે આટલા દાડા તો ભરતજી સંભાળ્યું, તમે સંભાળ્યું, મેં સંભાળ્યું, પણ એ હવે કડે કડું કાહે એવું લાગે છે ને ભૂપતજી આવી ગયા છે ઘેર, બરાબર?
હા, હવે હવે
અવસરનો આદરણ કરે છે ને હવારે રાવણો બે છે ને હવારે જોને જાહે, તો આના વિશે શું કરવું એ ચર્ચા માટે આયા હતા.
ના ના, ખારું ખારું. હું બે દાડા છે મૂંઝવણમાં પડી ગયો. મારું બેટું હવે શું કરું? અવસર હાવ નજીક આવીને ઉપર છે, એટલે હવે શું કરું એમ.
એટલે આમાં હું ખબર છે, તમારે મૂંઝવણમાં પડવાની જરૂર નહીં, તમારા તમારા મગજથી જ હેડવાનું.
હા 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 હા,
એટલે તમારે આ ગામમાં ખબર ના પડે ને પેલા ગામમાં ખબર ના પડી તો આરી આબરૂ હાચવવાની તમાર છે.
હવે હવે
આટલા દાડા તો મોરવાઈ તમે રહ્યા, પણ હજુ કે તમારે જ રહેવાનું.
હું તો શું જ મારો, બરાબર. હું તો આ અવસર થઈ રહે ને તો સુધી શું જ બરાબર, પણ કાલે જોન જાય કે નહીં જાય છોકરાને, બરાબર?
હા,
તો હોમે વાળા કદાચ એવી ખબર પડી જાય કે આ બે ભાઈ નથી બોલતા, તો પછી મારે શું કરવું એમ, પછી શું કરવું?
અરે ફૂમતા કાકા, એનું તમે ટેન્શન લેવો નહીં, એ તો ઈકણ ખબર પડશે ને એ તો પછી જ હું પહોંચી વળ્યો.
હા, હવે એવું?
હા,
ના ના, તો પછી વાંધો નથી, તો અમે સર.
હા,
પણ આ તો હું ખાલી જેટલું હચવાય એટલું તમે હાચવજો.
વાત સાચી.
શું કહેવું?
ના ના, ખરું ખરું ખરું.
એટલે ખાલી મારે આટલી વાત તમને કહેવી હતી.
હવે હવે
હવે તમે સરપંચને બે બેહું તો બેહો, મારે કોમ છે.
તમે બે આવો કે હું સારું, તો પછી ચા તો પીવા પછી યાર.
ના ના, મારા ચા નહીં પીવો, મારા મોડું થાય.
એવું?
બે આવો કે.
ના ના, લ્યો આવજો.
હા
અરે સારું હો, ખરેખર ઘણી મૂંઝવણમાં છે હો. અરે માણસ શું કરે?
ફૂમતા કાકા, મારું શું કહેવું છે કે આ તો ભરતજી બેઠા હતા એટલે હું બોલી નતો થયો, પણ હવે હું તમને શું કહું છું કે સવારે બેસે રાવણું, બરાબર?
હા હા, હવે હવે
એટલે તમારે કાઠી કેડ બાંધવાની છે.
હવે હવે
ભલે રાવણું વેરાઈ જાય ને ઉઠી જવું તો ઉઠી જવું પડે ને તો ઉઠી જવું પડે, પણ આ ભાઈને નમાવાનો સમય ઓના સિવાય બીજો નહીં આવે.
હા, આપણે હવે હવે
અને એના ભાઈને અવસરમાં લઈને જ આપણે જા, અને એના વણા આપણે તમે જો હું જો ફૂમતા કાકા કરસા જેવા લાગે આપણી, અને આપણા હગાવાલામાં વાતો થઈ જાય.
ના ના, ખારું ખારું. ક્યાંય શું હશે? હવે હવે
એટલે કાલે તમે મને પૂરેપૂરો સાથ આપજો, બરાબર?
હવે ના ના, મારો તો સપોર્ટ જ છે ફૂલ.
બસ તાણ એ તો અહીંયાને નમાવાની જવાબદારી મારી.
હે, એવું?
હવ હા, ભરતજીને મોરવી એટલે મોરવી મોરવી જ રહેવા જાય, મોરવી કરીને જ એને લઈ જાય.
ખરું ખરું ખરું. ખરેખર મને આમ મને જેમ તેમ થાય છે કે મારું બેટું લાસાર થવાનું થાય.
ફૂમતા કાકા કંઈક નમી ગયા ને કંઈક નમશી ને આ નમશી.
અને.
ખોટા છીએ એટલે નમજી.
હા, એટલે નમજી અને નમાવા સી અને એક હાથે તાળી નહીં પડે એને ખબર છે.
હા, હાસું હાસું. ના, ખરું ખરું.
બે હાથ ભેળા કરીને તાળી પડાવરામાં.
હા, ખરું ખરું.
લે હડો હું જઉં.
સારું સારું સારું.
હો,
હવે
કોઈ ટેન્શન ના લેતા.
સારું સારું. તમે ચા પીવા નથી ઉભા રહ્યા તમે પહેલા હવે.
એ તો ભૂમતા કાકા ચા પીવો તો ઘણા દાડા પડ્યા છે અને આ અવસર સુધારા એટલે પછી ચા પીવાનો ટાઈમ જ છે. ચા પીહન બધું કરશે, અફણ ગોધરા બધું.
હવે સારું સારું.
હેડો.
બધું કમ્પ્લીટ છે ને આમ?
બધું કમ્પ્લીટ કાકા,
ઓ પાછો મંડપ બંડપ હારો છે ને?
મસ્ત.
હા, અને હું શું કહું છું, તારે કોઈ વસ્તુ લાવવાની હવે બાકી નહીં ને?
ના, મારે તો બધી વસ્તુ આવી ગઈ.
હા તો બરોબર.
હવે
હા લે અભણ, હું બાપુજીને ઘર આમાં જતા આવું છું. હજી સુધી ચમ આયા નહીં? બધા મોટા મોટા આગેવાનોને બોલાયા છે.
સારું, તમે જતા હો.
હારું લે, હું જવું હો.
ભાવ હે હું કહેતો હતો, હું જઉં ફેટો લેવા તાર, બરોબર?
હા હા,
એ તાર કાકાને કહેતો નહીં
સારું.
હો. અને તને શું કહું, ઓન જોડે ખતો નહીં અને તું બહાર ના નીકળતો પાહો હો.
હો.
હા,
હવે વભાડ એવું ના લગાડવાનું હોય ભાવ. શું કીધું?
સારું.
હો, ઓન જોડે જોડે રહેજે તું. એ ભાઉ વભાડ, તું ચિંતા ના કર, તાર વિવાહ થાય ને તાર જન્મ હું આવ્યો, હું ચિંતા કરે ગોડા. ઓન જોડે તું જોડે રહેજો.
હા.
નહીં આયા એમ હજુ? હું એ તૈયાર થઈને તો બેઠો હવારનો, પણ હવે વિચારું છું કે આ બે ભયન હવે ડખો હેડે છે ને હવે દાવ ચીવરીત. ના ના, ઓય એમ તો આલી કાલ તો વહેલા કઈ ગયા હતા, કંકુતરી આલી ગયા. પણ આ બે ભયના લોચામ કીધું હવે આપણે જઈ નીકળ બે તો હારા ના લાગે. હવે આટલા દાડા તો બધું હેડી ગયું, પણ હવે આ તો ધોન. હા હા, એ વાત કરું તાન કીધું હવે ધોન દોડવાની એટલે હવે આપણે કેવી રીતે જવું હવે? હા હા, તો બરોબર. હોય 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 હોય. હા હા, એ વસ્તુ થાય. ના ના, બરોબર. નમ હોવે હોવે, નમાડવા પડે.
હારું હાડો, હું આવું એટલી ઘણા તો. હો
ક્યાં વાઘુજી?
આવો આવો,
આવો, બેહો બેહો.
તમે અડિયો કરો છો?
લ્યો, પાછા આદરણા થઈને પૂછે છે.
ના ના, તૈયાર થઈને નહીં બેઠા,
હવે હેડો કીધા ચમ હજી સુધી આવતા નહીં એ.
એટલે થોડું કોમ હતું, ત્યાં કોઈ હતું ને એટલે કીધું પછી જવું ઘડીક રહી. સવારનો હું તો તૈયાર છું.
અને હું શું કહું છું કે પેલા 20,000 કહેતા હતા એ લેતા આવજો પાછા.
એ વળી લાવવા પડી છે.
આ તો કદાચ છોટો ઉલાળવામાં તો વરઘોડામાં તો શું કીધું?
ના ના, લેતો આવ્યો હડો.
અને લ્યો હટજો હવે હેડો.
ના ના, હું આવું, પણ હું શું કહું છું કે તમારા મોટા ભાઈ કીધું કે ના કીધું?
હા, હવે અહીંયાને મારે શું કહેવાનું? લે ભાઈ, આ હું જે દાડાનો ઘેર રહેવા આવે દાડાનો તો એનું મોઢું કર્યું છે તે ઓમ ઓમ બળેલું ભૂંજાળ તો સારું હોય. હરામ છે તો મારા ઘરમાં હું તાચ્યું કે મારા છોકરાને કોઈને પૂછ્યું હોય તોય મને લાગે કે ના, મારા મોટા ભાઈથી એને પૂછ્યું છોકરાને કે લે ભાઈ ઓમ સગવડ છે કે નહીં. આ તો હું કાઠો કેમ રહું તે બધું આમ આદરીને બેઠો ત્રણ દાડામાં.
ભૂપતજી પણ અમુક આપણે વિચારતા ના એવું થતું હોય છે.
મને જ હું સારી રીતે ઓળખું ભાઈ, મારા કે તમારા કોડ હું સારી રીતે ના ઓળખતો હોય ચેવા સિંહ ચેવા નહીં. તો
તો પણ આ ઝોન હવે હેડાડવાની છે તો.
જો જોને જાહે છોકરો પૈણ છે એને મારે બતાવવાનું જ છે કે જો અને મારા વગર છોકરો પૈણીને લાવ્યો આવ્યો. એટલે તમે તારા તારા રાવણામાં આવો, લે હડો, એવો બેહી રહ્યા એને ઘેર, મારે કોઈ જરૂર નહીં એવાની. શું કીધું?
સારું હડો,
મારા આગળ થોડું હરીભાઈને અહીંયા કોમ છે, હું હમણાં જઉં છું, એને કહેતો આવું કે એ હજી કાંઈ નહીં.
સારું, હું આ ઘર હુંનું છે પછી આવું આવે એટલે તમે જો તૈયારી કરો એટલી ઘણા.
સારું સારું. અને શું કીધું? પેલા વી ના ભૂલતા.
સારું સારું. હવે આ ભૂપતજીને શું ખબર છે કે તમે તો મોટા થઈને ખાલી ફરતા જ હેડ્યા છો, બધું આયોજન તો પેલો મોટો ભાઈ કર્યા જાય તમારો, તો હજુ તો કે મારે એને બોલાવો નહીં.
હે દરબારોની ડેલીએ કહું પાણી થતા બારોટ ચારણ ગઢવી ત્યાં દુહાસન ગાતા. એ ચારણ દરબારોની ડેલીએ કહું પાણી થતા બારોટ ચારણ ગઢવી ત્યાં દુહાસન ગાતા. હે મારા રાજપૂતો રાજમાં.
લે હું લાવું અફણ ને બધું લાવું હો. લ્યો તાણે મંગુબા, તમે આલે તો હડો.
શું કરો મંગુબા?
અફણ આલો છું.
અફણ અત્યારે હાલ જો હાલો તમે. હજી ગોમના કોઈ આ નહીં, સરપંચ ને કે ફૂમતો આકો ને કોઈ આ નહીં હજી તો.
હારું આ બાજુ.
અહીંયા ના છે પછી હાલો.
હારું હેડો. હા, તને ચા તો લાવો હરીબા, હેડો.
હા, ચા તો હું લાવું.
હારું હેડો.
લે ભાઉ.
હા કાકા.
તું એ કેટલી પેલા નાય.
ચા.
અને તું તૈયાર થવાનું કર, હવે જોન હેડવાનો ટાઈમ થઈ ગયો પછી. લ્યા હે ખટક નાખ, લે લે પહેર દે, અને કોઈ ખૂટતું ના હોય.
હારું.
તૈયાર થા જલ્દી. હા, તમે રાવણા ધ્યાન આલો.
હું ઈકણ જ હાલ જઈને આવ્યો.
ઓવે ઓવે, પેલા સરપંચ ને હવે વળ્યા છે. હેડો હેડો.
ફૂમતા કાકા.
હા.
શું કરશે તાણ હવે?
તમે તારે ચિંતા ના કરો, બધું થશે. શું સરપંચ?
બધો વાળ થઈ જાય.
બધો વાર થઈ જશે. હડો તમે તારે.
મારા તેમાં અત્યારે તમારા જોડે આવવું પડ્યું ને ખવારાનો હું તૈયાર જ હતો. મારા ઘેર તો આવી ગયા એમ તો હવાર તો.
મોજવાનમાં રહો જ નહીં.
તો અમે બધું નક્કી કરીને જ બેઠા હતા.
આવો.
હા તો બરોબર.
વાહ વાહ વાહ, અહીંયા મેમને તો આવી ગયા છે. આવો આવો
આવો સરપંચ, આવો.
વાહ વાહ, આવરા.
આવો આવો આવો
આવો આવો આવો.
રામ રામ.
આવો આવો આવો.
ઓય આવો. જાઓ ભૂમતા કાકા.
સરપંચ, આ બાજુ પધારો.
જાડો ભૂમતા કાકા, એમના બે હતા.
એ સરપંચ આવો આવો, રામ રામ. આવો ભૂમતા કાકા.
વાહ, બસ બસ.
આવો આવો બાપુજી આવો.
આયા.
અને વાપર્યો આ મોરવાઈ થઈને તમે ભલા આદમી હોય આવીને બેહી ગયા, તમને શરમ નહીં આવતી?
હા. કેમ?
ઘરમાં તો ઓટો મારવો પડે કે એક દોનું પૂછવા.
અરે મગા તો બધું હવે સારું જશે. હવે શું કરો? તમારે એવું કઈ છે જ નહીં કે
એ તો કશો વાંધો નહીં, તમે છોકરો પરણીને આવશો એ દાડે ઓટો મારશી.
તાણી બસ
આ તોય હોતો નહીં.
શું કેવું ફૂમતા કાકા?
ભલા માણસ. હા
અમારા માથા ભારે મોરવાઈ છે આ તો.
ખરા ખરા.
એ ચાલો છોકરો હાડો, હાડો ટોપ આમરો, ફટાફટ સેવા કરો.
વાપડી ફૂમતા કાકા,
હા,
આ હુના ગામમાં એડો ભરસન તો પહેલા જ.
હવે ઠૂંઠા જવા લાગે છે હવે.
હા, આ તો નજર પડી એટલે.
હવે ના ના, ખરું કીધું તમે.
આ રહ્યા છે ને ફૂમતા કાકા, એટલે જ આ બધું પડ્યું છે.
ના ના, હાસું હાસું,
આ તપેલું એનું છે, આ એને જ આદરણ કરાયું છે.
આ જણ બધું એનું છે. હવે હવે
પણ ફૂમતા કાકા ખરેખર આપણા ગામમાંથી આ કુરિવાજ બધા કઢાઈ નખાવા છે.
હા, ખરું ખરું, કાઢવું પડે મારું બેટું હો.
આ મને હાર્યું જ નહીં પુહાતું.
હવે હવે ના ચાલે.
ફૂમતા કાકા તપેલી હમણાં આવે ને એટલે એકોરા મેલાઈ ગયો, આપણે નહીં જોતું કશું.
સારું સારું, આપણે ના ચાલે.
તમને વાત એ બેઠી કે નહીં?
ના, મને તો બેઠી જ કે
તા ભૂમતા કાકા તારા ખોટા ખર્ચા ના કરવાના હોય, અફણ ને ગોલરાન કહુંબા એ બધા.
તાણી પછી હારા હારા માણસો બધા આમો નમો જતા રહ્યા. હે તાણી પછી
હા
હું તો કાકા પાછા ચા પી અને બધાને અફણ આલો હડો હવે.
હા,
વાપર્યું ભૂપતજી, ભૂમતો કાકો તો અફણ નહીં પીતા ને આ તપેલું લઈ જાઓ તમે તાર, આ વસ્તુ આપણે વાપરવી નહીં રાવણામ.
હા,
અમારે પીવું નહીં કે પીવા દેવું નહીં, બરાબર?
હા
આનો રિવાજ જ કાઢી નાખો છે. શું કેવું ભાઈઓ?
સાચી વાત છે.
તાણી પછી
આ તો એમ રાખો, તો મારા લાયેલું શું કરવું હવે?
હા, તાણી પછી
500 ગ્રામ લાવ્યો છું.
લાયેલું વાત સાચી છે, પણ આ તો શું અમુક માણસોને ઘેર પીવા ના મળતો, કોઈ કણ ઉડે આવે કે મારું બધું પ્રસંગ છે એટલે લાવશે અને પીહ પડ્યા રે.
હા,
હારું હારું હડો.
ધણીનું ઠાઠિયું બેહારવા.
તાણી પછી
ઓમ આયોજન તો સારું છે ને સર, પણ બધું બસ તાણે.
ના ના જબર છે.
આયોજનનું ના કહેવું પડે.
મંગુબા વાત કહું હમણાં.
હા સરપંચ,
બોલો,
આ ભૂપતજીના મોટા ભાઈ ભરતજી ચમ દેખાતા નહીં?
તમને નહીં ખબર?
ના,
તાય તો એને મોટા ભાઈ વણાવ એવો કરે છે.
પણ ના ચાલે, સારું ના લાગે.
આ વાત તમે કેવી હાજી, પણ અમે કોઈ જોનમાં જવા કે ચા પાણી કહુંબા કરવા નહીં આયા, અમે એ વાતનો નિર્ણય કરવા જ આયા. શું કેવું ભૂમતા કાકા?
અમે આરા અવસરમાં આમ આયા જ નથી, હરખથી નથી આયા. ચોખ્ખું છે તાણી
એવું છે એમ?
ચમ ફૂમતાડજી આવું બોલો છો ભલા આદમી?
જે સાહેબ આ સુખ છે તાણી વાત કરો છો તે
હા
પણ એમાં હું શું કરું? અત્યારમાં વહેલા વહેલા અહીંયા સુનસું ઉપલા જેવું કરીને જતા રહ્યા છે ભૂંદાળ જેવું.
પણ જતા રે બધું એ થાય.
વાભળો ભૂપતજી, કે આ છોકરો તમે રાવણું બેહાર્યું ના જોને જોડશો, પણ અમે જોનમાં કોઈ આબાના નહીં.
શું?
હા
ના ના, એમ થોડું ચાલે, વાત કરો છો.
ના ચાલે નહીં, કેમ કે મોટા તમારા ભાઈ બેહી રહ્યા હોય ને અમે જોનમાં અહીંયા હારા ના લાગે, અમારો અમે જવાબ આલવાનો.
તાણી પછી
ઓભળો, મોટા ભાઈના એટલી લાગણી હોત તો અત્યારમાં છોકરો મારી એ કામ કરતો તોય હાદી લીધો તો એની.
તમ
મોટા ભાઈએ કેટલી લાગણી રાખી છે ને એ હજુ તમને નથી ખબર. હું તમને કહું પાછો.
એટલે ભાઈ કોઈ નહીં,
બેહારો હમણાં, બેહારો હોય વચ્ચે.
આ
હવે ભૂમતા કાકા,
આવો એકણ આવો તમે ખાવા ઓય આવો.
તમે હમણાં તો હું બે સરપંચ જોડે જેટલી લાગણી છે અમે જોણો છે ભાઈ, અમારા કે તમારા
તમારા ભાઈને હજુ તમને જ નથી ખબર તાણ હાસી તો.
બધી ખબર છે ફૂમતા કાકા, તમે કોઈ અમને હવે શીખડાવશો નહીં.
આ મફુજી ખો ભાઈ ને
હવે ભૂપતજી તમારે અવસર કરવો છે તો તમારા ભાઈને બોલાવા છે કે નહીં બોલાવા એ વાત તમે નિર્ણય કરો.
હું હમેથી બોલાવા નહીં જવાનો યન, ચોખ્ખી વાત છે.
જાવું પડશે.
નહીં જવું. જો યન હગાનું હતું તો યન હગું એટલું બધું તો એને હગું ના કરાવો.
લે બંધ થો હવે.
ચમ?
તાણી.
અને વાપરો, તમે મને મોરવી ગણતા હોય ને તો તમારી ભૂલ છે. હાથા મોરવી તમારા ભરતસિંહ છે. ભરતસિંહ હાગું કરાયું છે છોકરાનું.
ના હોય લે ભાઈ.
ના ચમ હોય કાકા, ફૂમતાડકાની વાત સાચી હે.
વાત સાચી.
તે દાડા અમે જોવા ગયા ને તમે ત્રણ જણા હંગા જ હતા, બાપા મારા હંગા જ હતા.
તાણી પાસે
હારો તું ઘરમાં જા, તારા રાવણા મોમું ના બોલાય.
ભૂપતજી વાપડો બોલે એ રહ્યો છે, ના બોલે? વ્યવહારની વાત હવે બોલે. આ પેલું જમીનનું તમે કહેતા હતા ને, એ તમને સ્ટેમ્પ આલવા આવ્યો હતો ને, એ કોઈ મેં છૂટું નતું કરાવ્યું છે તાર, એ તમારા ભાઈએ જ છૂટું કરાવ્યું હતું, પૈસા અહીંયાને ભર્યા હતા.
આ વાત સાચી છે ને. તમે બધી વાતોથી આ તમે અંજાન જ છો. જે તમે આ પલોટના હું આલી ગયો ને 2 લાખ, એ ભરતજીએ જ આલ્યા છે.
આ મંડપે હમણાં નહીં બોજો તમે.
તો પણ એટલા બધા હાચા હતા તો અત્યારમાં ના ઉભા રે ઘેર.
એ તો આવી, પણ તમારે નમવું પડશે.
કાકા ઈ ચોઈ ગયા નહીં, મારા માટે ફેટો લેવા જાય, મન કઈ જાય રહ્યા.
તો એ મોટાથી ના આવે તાણે હમણાં કીધા વગર તો.
તમે ખોટા છો, તમારે 100 વખત નમવું પડશે. ચોખ્ખી વાત છે.
હા, વ્યવહાર છે.
અને તોય કોઈ દાડો ફૂમતા કાકા હારી વાત તો અહીંયાના ભાઈની જ નહીં વાપરી ઈયાના મુઢા તો.
તાણી મારો ભાઈ ઓમ ને મારો ભાઈ ઓમ, કંખોડ જ છે.
લ્યો હોભળો હોભળો ભૂમતા કાકા, ભૂપતજીને કેવું છે કે તમારે શું જવાબ છે બોલો. તમારા ભાઈને બોલાઈ લાવવા છે કે નાકા અમે ઉઠીને હેડે જો
હા, અમે
અલ્યા ભાઈ તાણ અમારે હોય બેસીને શું કામ છે? બધા જતા રહે.
કે અરે ભયા ના ના હોય તો આપણે હોય અવસરમાં બેસીને શું કરવાનું? શું કેવું ભૂમતા કાકા?
અમે ભાઈના ના હોય તારે
હા, જો તમારા ભાઈના આડા અવસરમાં તમારે લાંબા હોય તો અમે બે નક અમે બધા ભાઈ ઉઠી જાય.
અમે બધા ઉઠી જાવ.
હે
હા,
હા, સાચી વાત.
તાને
તમે તાર એકલા જો ને એકલા જઈને પરણી ના હોરા.
જો પરણે છોકરા ના આવો ના.
તાની પછી
હું જ નહીં પડવાનો મારા બાપા વગર, મેં તો પહેલથી કીધું ઈવન.
આ છોકરાને હપુ છો અરખ નથી અત્યારે.
લડો ભૂમતા કાકા, જવાબ નહીં આલે અરે.
હેડો.
એ સરપંચ સરપંચ સરપંચ, ઓભળો ઓભળો ભૂમતા કાકા, હું જાઉં, હું હાલ મારા ભાઈને મનાઈને લાવ્યો ભાઈ.
હા તો બરોબર છે.
તમે બેહો, મારા આબરૂનું શું થાય?
અને એ વાપડો એ માફી માગી.
મંડપ રોપાઈ ગયા છે. અરે કગરીન હું મારા ભાઈ આગળ રોયા આમ કોઈ નેનો નહીં થઈ જઉં. તમે તાર ઓય બેહો, લે હાડો ભૂમતા કાકા, તમે મારા હારે હાડો, લે હાડો.
શું હતું મફુજી, ચો ગયા બધા?
ભરતજીને બોલાવા ગયા છે.
અરે હવે ના આવતા તો કગરવા ના જવાનું હોય આખો દાડી.
અરે બા, આ કોક બે ભાઈઓનો અવસર પેલો થતો હોય તો તમને શું વાંધો છે?
એટલે હવે આ ધણી આ અવસરની તૈયારીઓ કરે, કગરવા જઈએ.
એટલે આ બધા તમારા જેવા હશી તો પછી છે ને બધું આ હેડ છે જ.
અરે બા, જાવું પડે. તમને તમારા વાહ વાળાને ગાડી નાખે છે, ભાઈને ગાડી નાખે છે, બધા એવા ના હોય.
મફુજી એ બધી જૂની વાતો છોડ.
આ તમે હને પડ્યા છો તો કોઈ તપેલીમાં કહું બા લેડવા ભેગી ગયા છો.
તમારે મને કે અમે મફતનું ખાવા પીવા આવતા રહે.
એ તો અમે તરત આવતા પહેલા ખબર પડી ગઈ હતી, નજર પડી ગઈ હતી. ભૂમતા કાકાને વાત કરી હતી, મેં કીધું ઉજ્જણ ગામમાં હેડો ભરતન બેઠો છે હોય.
પણ વાપડ્યું સરપંચ, વાપડ્યું આખા ગામની મોરે આવી ગયા હતા, મને ખબર પડી હતી કે કોઈ હમું નહીં આપવા દી હોય.
ના બાદી હૈણ્યું આપણા હાથેરા હૈણ્યું ના મેળવા દઈએ કદી.
વાઘુજી એવું નહીં, આ મારો ઠેઠનો ભાઈબંધ છે, મારો ભાઈ ભૂપત, એટલે હું આવ્યો છું.
તમારા નેનપણના ઠેઠના ભાઈ બનશે ને તાણે જ તમે આ ભાઈને જુદા કરાયા છે. ભાઈ ભેળા નહીં બેસી કહેતા.
પણ આટલી ગળા પેલી નાની વહુની ગોળ કર એમ નહીં.
પોઈસાન ગોળ બેઠા છો, ખબર છે બે ભાઈઓને હોય આળું થયું છે, બેહી ગયા પોઈસાન ગોળ હોય.
વાપડી સરપંચ ઘરમાં ફેઈ રહ્યા હતા, બહાર નીકળવું તું કોઈ વાત ચાલતી તાણી.
તમે રહોડામાં બેહી રહ્યા હતા, આવો મેદાનમાં રાણા વચ્ચે બેહો.
એ તો ઘરમાં થોડું કોમ હતું એટલે.
એ તો ઘરમાં ખૂણા બેઠા હોય. હવે મને શું કામ વધારે કેવરાવો છો? બે આવું છે કે નીકળી જવું છે તમારે?
હવે બે જો હેડો વધુ બોલ્યા.
હેડો બેહો પેલી મકા.
સાચી વાત છે, કાઢવા જેવા જ છો, નાખો.
બહાર કાઢો. હું જઉં ત્યાં ઘેર.
આવ જતા રહો.
તાણે.
જતા રહો તો.
તો તારો અમે તમે નહીં હમું આપવા દ્યો.
હે વાઘુજી, હોમળે હોમળ તારી સોખી થઈ ગઈ, આજ ગયો આજ નીકળી ગયો.
હા, તમે જબર ગાડ્યો પણ હો.
ના મેલું પણ ચેડો એનો. આ હાર્યા જ બે હાથે તાળીઓ નતા પડવા દેતા બે ભાઈઓની. બેહો, બરોબર છે ને?
બરોબર છે.
ફૂમતા કાકા તો હેડ્યા પણ તમે
એટલે અમે તમારા પાસે આવતા હતા.
ચમ
તમને લેવા.
ચમ પણ તમે વિવમ નહીં રહ્યા છે? હું એકણ ફરો
વિવાહમાં જો સોખી વાત છે, તમારા વગર આખો અવસર અધૂરો રહે એમ છે. આખા બધા ગામવાળાનું શું કહેવું છે ખબર છે કે ભરતજી વાકણ આવશે તો અમે હારા અવસરમાં ઊભા રહ્યા અને બાકી ઊભા રહ્યા નહીં, એટલે અમે તમને લેવા આવ્યા છો. હડો.
હું એકણ જ આવતો હતો.
સારું, રાવણા હડો.
હાલો હાલો.
આયા ભરતજી, જુઓ.
એ રોમ રોમ બધાને હો, જય માતાજી બધાને. કેવું ચાલે કો?
ભાઈ શાંતિ.
શાંતિ.
એ અભિષેક, એ વાહ,
લ્યો.
લ્યો તૈયાર સામાન કરો હડો વાને.
સરપંચ, હવે બધું બરોબર છે ને?
બરોબર તો હજુ બરોબર છે, પણ તમારા ભાઈ આ તો મેમનાના કહેવાથી ને અમારા પંચના કહેવાથી આયા છે, પણ તમે જે તમારી ભૂલ છે એ સ્વીકાર કરો ને મોટા ભાઈને માફી માંગો એટલે આવી જાય વસ્તુ પૂરી.
હા ભાઈ, માફી
માફી માંગવી પડશે.
હા તે બરોબર છે સરપંચ, હું ગુનેગાર છું, મેં ભૂલ કરી છે, હું માફી માંગુ.
વાપરો સરપંચ, હાલ રવા દે, એમ માફી નહીં માંગવી. મારા ભાઈ જોડે હું માફી મગાવું યાર, ગામડા વચ્ચે, ગામ વચ્ચે.
બરોબર,
એ તો હું મદદ કરું, મારો ફરજ છે યાર. વાત સાચી ખોટી?
મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
ના ના, બે હોય તો થાય, ભૂલ તો થાય.
આ તો એકબીજાના મોંથી પેલો જે સંશય નીકળી જાય. શું કેવું ફૂમતા કાકા?
ના ના, ખરું ખરું. હવે કશો વાંધો નથી. હવે આપણે બે ભાઈ એક થઈ ગયા, બરાબર? એટલે હવે આપણે બધા હવે અવસરમાં, બરાબર?
આમ ભૂપતજી વાપડો, હવે તમે તો તમારા મોટા ભાઈથી બહુ ભેદ રાખ્યો છે, પણ હવે કોઈ દાડો જિંદગીમાં આવો ભેદ કદી ના રાખતા. ભાઈથી કોઈ દાડો ભેદ ના રાખવો,
વાત સાચી વાઘુજી. અને અમે ભયથી ભેદ રાખીને સુખી ના થવરાય.
કારણ કે અમે તો બધું જાણતા જ હતા, બરોબર? પણ હવે અરે આમાં ના પાડતા હતા એક બાજુ કે તમે કશું કહેતા નહીં.
મારા જો મેં અહીંયાથી ભેદ રાખ્યો તે હું જ દસી થયો છું. મારા છોકરાના વિવાહ હું ચમચમ દોડે હું જાણું છું, તમે નહીં જાણતા.
તમે હગા બદલે કેટલું રખડ્યા તો હગું ઈને કરાયું
ઘણું રખડ્યો હું. વાત સાચી. અશ્કરે ભાઈ ધગો છે મારે.
તાણી.
લે હડો, હવે તૈયારીઓ કરો. ભાઉન બોલાવી દો હડો.
વાપરી ફૂમતા કાકા,
એટલે હું અંદર
હા, રેડી રેડી.
હવે રેડી ને? આ તમને કીધું તું કે બે જુદા હાથ છે, એક હાથે તાળી ના પડે.
જતા આવું.
આ બે હાથ ભેળા કરી દીધા બે ભયાના, હવે બે હાથે ગમે એમ તાળી પાડો.
ના ના, હાસુ હાસુ,
લ્યો હેડો, કરો કંકુના મુરતિયાન કરો તૈયાર, અને ગભે ખેસ નાખીને થઈ જાઓ તૈયાર.
ખરું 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 ખરું.
હેડો.
હા, મારવાઈ જ રહેવાનું છે.
હા
જો હડો, બોલાવતા હો.
અરે મારવાઈ તો તમે છો યાર.
ના ના, એ તો તમે જ છો. જો હડો. જઉબા, આપલા હરીબા કેમ નહીં દેખાતા?
એટલે ભાઈ બેહન સોના મને હરીફા હતા તાન તો તમને ભૈયાને ભેળા જ નહીં બેહવા દીધા.
વાપરી ભરતજી,
એવું હતું,
તો.
હું આવીને બેઠો ને તાણ હોમણે હોમણ દારનો ઢગલો સાળ્યો, ઠેઠ તળિયે બેસી ગયા હતા, ઠેઠ તળિયેથી ખોળીને બહાર કાઢ્યા.
એવું હતું એમ? ના મફુજી, મને ખબર જ હતી કે માર ભાઈ કદી આવું ના કરે.
વાત સાચી છે.
ભરતજી તૈયારી કરાવો, મોડું થાય.
આ જવું હેડો.
કરું વાત કરું.
હા ભૂમતા કાકા.
ભાવો, મેં નતું કીધું તન કે તારી જોનમોય આવ્યો ને તારા વિવાહમોય આવ્યો.
થઈ ગયો કે નહીં યાર?
હળો હળો બધા.
હડો તમે ભૂલી ગયો.
એ ભગવાન, એ પ્રભુ.
હે દરબારો મારા સાફો બોધે તો લાગે જબરા, દરબારો મારા તલવાર ફેરવે તો લાગે જબરા. એ દરબારો મારા ગાડી ફેરવે તો લાગે જબરા, સત્રીઓ મારા ફેટા બોધે તો લાગે જબરા.
હા, મારું પોંથો પાટણ. હા.